નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ગણિત બેઝિક ધોરણ દસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો બે હજાર છવ્વીસની લઈને આવી ગયા છીએ. વિડીયોને એન્ડ સુધી જોજો. આનો એક્સેસ કોડ જોઈતો હોય તો તમારે હું કહું એમ કરવાનું છે, બરાબર? તો ખાસ કરીને એ તમારે જોવાનું રહેશે. તો અહીંયા આપણે વાત કરીએ તો ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો અહીંયા નવનીત દ્વારા લોન્ચ કરવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, સ્માર્ટ ડિગી બુક એપ ડાઉનલોડ કરી દો, ત્યાં તમને આની આખી પીડીએફ ફ્રી મળશે જો એક્સેસ કોડ હશે તો, બરાબર? તો અહીંયા તમારે છે લકી ડ્રો, બરાબર? અહીંયા તમે જોઈ લો, ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ, પરીક્ષાની સફળતાની ચાવી સાથે આકર્ષણ ઇનામ તો ખરા જ. દર મહિને લકી ડ્રોમાં જીતો આકર્ષણ ઇનામો, બરાબર? અહીંયા તમારે પાંચથી વધુ આવી અપેક્ષિત લેશો તમે, બરાબર? એટલે પાંચ અલગ અલગ વિષયની, તો તમને મળશે વિદ્યાર્થી મિત્રો લેપટોપ, બરાબર? ચાર ચાર અપેક્ષિત લેશો અલગ અલગ વિષયની તો તમને મળશે સ્માર્ટ વોચ. ત્રણ અપેક્ષિત લેશો તો તમને મળશે બેગ પેક. તો તમારે એ ખાસ કરીને જોવાનું છે. લકી ડ્રોમાં ભાગ લેવા માટે તમારે આટલે ત્રણ સ્ટેપ જરૂરથી ફોલો કરવાના રહેશે. અહીંયા ક્યુઆર કોડ રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. લાસ્ટ ડેટ તમારે અઠ્યાવીસ બે બે હજાર છવ્વીસ છે, એટલા માટે ભૂલતા નહીં. ક્યુઆર કોડ સ્કેન કરો, નવનીત સ્માર્ટ ડિગી પર રજિસ્ટ્રેશન કરો, નવનીત સ્માર્ટ ડિગી બુક પર એક્સેસ કોડ પર રિડીમ કરો, મેળવો વિશેષ ઓફર અને આકર્ષણ ઇનામો, બરાબર? તો ખાસ કરીને તમારે જોવાનું રહેશે. અહીંયા તમને નવનીતની વેબસાઇટ આપેલી છે, જ્યાં તમે જોઈ શકો છો. આની પ્રાઇસની વાત કરીએ તો એકસો વીસ રૂપિયા છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, જો તમે આને Noble Book Depot Noble Book Depot Prantij, Sabarkantha, ગુજરાતથી મંગાવશો ઓનલાઈન, ઓલ ડિલિવરી ગુજરાત માટે છે. અહીંયા નંબર આપેલો છે, ત્યાંથી મંગાવશો તમે તો આની એકસો વીસ રૂપિયા છે, તો તમને આ મળશે વિદ્યાર્થી મિત્રો માત્ર એકસો ને દસ રૂપિયામાં, બરાબર? તો એ ખાસ કરીને જોવાનું રહેશે. આ માત્ર ઓફર પાંચથી છ દિવસમાં બંધ થઈ જશે, તો ખાસ કરીને તમારે જે પહેલાં મંગાવી હોય તો મંગાવી લેજો. અહીંયા તમને ખબર પડી ગઈ. અંદરની વાત કરીએ આપણે હવે, તો અહીં તમારે લેટેસ્ટ પરિરૂપ અનુસાર બોર્ડ પરીક્ષા માટે છે, બરાબર? નવ વિષયની આવશે અહીંયા, નવ વિષય અનુક્રમિક અનુક્રમણિકા આવશે અહીંયા વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો એ ખાસ કરીને જોવાનું રહેશે તમારે વિદ્યાર્થી મિત્રો. તો અહીં તમારે પ્રકરણ પ્રમાણે ગુણભાર પણ તમને અહીંયા આપેલો છે, તો એ ખાસ કરીને જોજો. અહીં પ્રશ્નપત્રનું પરિરૂપ માળખું તમને આખું આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અત્યાર સુધી મહેનત ના કરી હોય, બરાબર, અને હવે ગણિતમાં માર્ક્સ લાવવા માગતા હોય, સાઠ એંસીમાંથી સાઠ પોસઠ માર્ક્સ લાવવા માગતા હોય, તો આ તમારે તૈયાર કરવાની રહેશે. આટલું તૈયાર કરી નાખશો વિદ્યાર્થી મિત્રો, આ બે પેજ વચ્ચે, આ એક પેજના બે પેજની વચ્ચે જેટલું છે એટલું તૈયાર કરી નાખશો તો તમારે સો ટકા સાઠથી ઉપર માર્ક્સ આવશે.
બરાબર, એંસીમાંથી. તો એ ખાસ કરીને જોવાનું રહેશે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હશે અને જે પહેલાં કોમેન્ટ સારી કરશે અને એ પણ વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલશે તો આપણે એને આ એક્સેસ કોડ છે એ આપણે આપવાનો છે. તો એ તમને ખબર પડી ગઈ એક્સેસ કોડની. તો ચાલો આપણે મળીશું નવા વીડિયો સાથે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાવ ના જોડ્યા હોય તો. મળીશું નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.